રાજસ્થાનની ધરતી, વીરતા, શૌર્ય અને અદ્ભુત બલિદાનની ભૂમિ. આજ આપણે વાત કરી રહ્યા છીએ ભારતના સૌથી પ્રાચીન અને વિશાળ કિલ્લાઓમાંથી એક ચિત્તોડગઢ કિલ્લોની. કિલ્લો નહીં, એક જીવતું ઇતિહાસ, એક મહાકાવ્ય. મિત્રો, ચિત્તોડગઢ માત્ર પથ્થરોનો ગઢ નથી. આ તો અનંત બલિદાન, રાજપૂતાણી સ્વાભિમાન અને રાજપૂતોની અડગ શૌર્યગાથાનો જીવો સાક્ષી છે. રાજસ્થાનનો જિલ્લો તથા રાજસ્થાનના મેવાડમાં આવેલું સિસોદિયા ગોહિલ રાજપૂતોની 8મીથી 16મી સદી સુધીનું રાજધાનીના નગર તરીકે જાણીતું નાનું નગર. એના ઐતિહાસિક કિલ્લાથી અને એ કિલ્લા ઉપર આવેલા વિજયસ્તંભ અને બીજા મહત્વના સ્થાપત્યોથી દેશવિદેશમાં પણ વિખ્યાત છે. કિલ્લો નગરના ઉત્તર અંતરાલમાં નાની ડુંગરધાર ઉપર આવેલો છે કે જેવો જૂનાગઢનો ઉપરકોટ છે. ઉપરકોટ કરતાં આનું ક્ષેત્રફળ મોટું છે. મેવાડના ગોહિલ રાણાઓની ઉપરના વિશાળ કિલ્લાથી સુરક્ષિત આ રાજધાની ઉપર અલ્લાઉદ્દીને ઈ. સ. 1303માં પહેલો હુમલો કર્યો હતો, જે સમયે રાજપૂતોએ કેસરિયા કર્યા હતા અને રાણા ભીમસિંહની રાણી પદ્માવતી સહિત સેંકડો રાજપૂત નારીઓએ જૌહર ચિતાઓ ખડકી સળગાવી એમાં બળી મરવાનું કર્યું હતું. બીજું આક્રમણ ગુજરાતના સુલતાન બહાદુર શાહે ઈ. સ. 1534થી 35માં અને ત્રીજું આક્રમણ અકબરે ઈ. સ. 1567થી 68માં કરી ચિત્તોડનગર અને કિલ્લો હસ્તગત કર્યા હતા. રાણા પ્રતાપનો અકબરના પુત્ર જહાંગીર સાથે સંઘર્ષ આ સમયે થયો હતો. અકબરે મુઘલ સલ્તનતમાં ચિત્તોડ ભેળવી દીધું એટલે રાણા પ્રતાપના પિતા ઉદયસિંહે પિછોલા તળાવને પૂર્વ કાંઠે વસાવેલા ઉદયપુરમાં રાજધાની ખસેડી લીધી હતી. મુસ્લિમ સત્તાઓના અનેક આક્રમણો સામે પ્રબળ સંઘર્ષ કરી ચૂકેલા ગોહિલ રાણાઓ અણનમ જ રહ્યા હતા. અનેક નાના મોટા સંઘર્ષોમાંથી પસાર થયેલા ચિત્તોડગઢ અનેક રાજમહેલો, હિન્દુ જૈન દેવાલયો, 12મી અને 15મી સદીમાં થયેલા કોતરકામોથી ભરેલા બે જયસ્તંભો, વિજયસ્તંભ અને કીર્તિસ્તંભ, અનેક તળાવો વગેરેથી પ્રવાસીઓનું આજે પણ આકર્ષણ કરી રહ્યા છે. ગઢમાં ઉપર પાણીના ઝરણા હોવાથી દક્ષિણની કિલ્લાની દિવાલ પરથી પાણી વહ્યા જ કરે છે, જે મુખ્ય રાજમાર્ગ પરથી વહી નગર બહાર નીકળી જાય છે. ગઢ તો ચિત્તોડગઢ, બાકી સબ ગઢૈયા, એ ઉક્તિનો આજે પણ દર્શનાર્થીઓને પરિચય થઈ રહ્યો છે. ચિત્તોડગઢ પર થયેલા મોટા ભાગના આક્રમણ ગઢની ઉત્તર બાજુના દરવાજાની ઈશાને આવેલા નાના ડુંગરે પરથી તોપો દ્વારા કરવામાં આવ્યા હતા. 2025 મુજબ જિલ્લાની વસ્તી આશરે 18 લાખ છે. આ કિલ્લાનું નિર્માણ 7મી શતાબ્દીમાં મૌર્ય શાસકો દ્વારા કરવામાં આવ્યું હતું. અંદાજે 700 એકરની જમીનમાં આ વિશાળ કિલ્લો પોતાની ભવ્યતા, આકર્ષણ અને સુંદરતાના કારણે વર્ષ 2013માં યુનેસ્કો દ્વારા વિશ્વ ધરોહર સ્થળ જાહેર કરવામાં આવ્યું છે. ચિત્તોડગઢનો કિલ્લો 700 એકરમાં અને 13 અતિવાસ્તવવાદીઓ વિશાળ પરિઘમાં ફેલાયેલો છે. આ કિલ્લો ગંભીરી નદીની પાસે અને અરવલ્લી પર્વતના શિખરે સપાટીથી 180 મીટરની ઊંચાઈ પર બનેલો છે. આ કિલ્લામાં પ્રવેશવા માટે પેડલ પોલ, ગણેશ પોલ, લક્ષ્મણ પોલ, ભૈરવ પોલ, જોરલા પોલ અને રામપોલ એમ 7 અલગ અલગ પ્રવેશ દ્વારમાંથી પસાર થવું પડે છે. આ કિલ્લાની અંદર સંમિદેશ્વરા મંદિર, મીરાબાઈ મંદિર, નીલકંઠ મહાદેવ મંદિર, શૃંગાર ચૌરી મંદિર, જૈન મંદિર, ગણેશ મંદિર, કુંભ શ્યામ મંદિર, કલિકા મંદિર અને વિજય સ્તંભ, કીર્તિ સ્તંભ પણ શોભાયમાન છે. આ ઉપરાંત કિલ્લાની અંદર રાણા કુંભા, પદ્મમિની અને ફતેહ પ્રકાશ મહેલ આવેલો છે, જે તેની સુંદરતામાં વૃદ્ધિ કરી રહ્યા છે.